શ્રી સાઈ સેવા સમિતિ દ્વારા પાદરાથી શિરડી પગપાળા સંઘનું પ્રસ્થાન પૂર્વે પાલખી યાત્રા યોજવામાં આવી હતી. શ્રી સાઈ સેવા સમિતિ દ્વારા દર વર્ષે પરંપરાગત રીતે પાદરાથી શિરડી પગપાળા સંઘ રવાના થતો હોય છે, ત્યારે હાલના વર્ષે પણ શ્રી સાઈ સેવા સમિતિ દ્વારા પાદરાથી શિરડી પગપાળા સંઘ રવાના થયો હતો. સંઘ રવાના થતા પહેલાં આજરોજ પાદરાના સાંઈબાબા મંદિર ખાતેથી સમિતિ દ્વારા પગપાળા સંઘનું પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. યોજાયેલ કાર્યક્રમમાં પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા, નગરપાલિકા પ્રમુખ, ઉપપ્રમુખ સાથે ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો તેમજ શહેરના આગેવાનો તેમજ નગરપાલિકાના સદસ્યો સાથે મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે પાદરાના સાંઈબાબા મંદિર ખાતેથી પાલખી યાત્રા શહેરમાં યોજવામાં આવી હતી, સાથે મહાઆરતી સહિતના વિવિધ કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા. ઉલ્લેખનીય છે કે પારિવારિક રીતે પાદરાથી શિરડી પગપાળા સંઘ જતો હોય છે, ત્યારે સંઘ શિરડી પહોંચી ધ્વજારોહણ કરવામાં આવતું હોય છે, ત્યારે હાલના વર્ષે પણ ધામધૂમપૂર્વક રીતે આ સંઘ રવાના થવા પામ્યો હતો.
જય સાઈનાથ. શ્રી સાઈ સેવા સમિતિ સ્ટેશન રોડ પાદરા દ્વારા પાદરાથી શિરડી પગપાળા યાત્રા સંઘ આ સતતમું અઢારમું વર્ષ અમે પાદરાથી શિરડી પગપાળા યાત્રા સંઘ લઈને જઈ રહ્યા છે. આજ રોજ પાદરા નગરની અંદર સાંઈબાબાની પાલખી યાત્રાનું આયોજન કરેલ છે. પાલખી પાદરા નગરમાં ફરીને સાદા સ્કૂલ પાસે પૂર્ણાહુતિ થશે પાલખીનું. અંદાજિત આ વર્ષે સો લોકો ચાલતા આવી રહ્યા છે. દરેક ભાવિક ભક્તોને સાઈ પાલખીના દર્શન કરવા નમ્ર વિનંતી. પાદરાથી જે સંઘ નીકળી રહ્યો છે શિરડી જવા માટે એ પચીસ છવ્વીસ બાર બે હજાર ત્રેવીસના રોજ મંગળવારના રોજ નીકળી રહ્યો છે ને આઠ જાન્યુઆરીના રોજ ત્યાં ધ્વજારોહણ છે શિરડીની અંદર.
સોમવાર.